નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી. મા મહાગૌરી આપ સૌની સદા રક્ષા કરે. દેવી ભગવતીના આઠમા શક્તિ સ્વરૂપને મા મહાગૌરીના નામથી ઓળખવામાં આવે છે. મા મહાગૌરીના પૂજનનો વિશેષ દિવસ છે નવરાત્રિનો આઠમો દિવસ, જેને મહાઅષ્ટમી પણ કહેવામાં આવે છે. મા મહાગૌરીની કૃપાથી ઘણા અસંભવ કાર્યો પણ સંભવ થવા લાગે છે અને ભક્તોની અધૂરી મનોકામના પણ પૂર્ણ થવા લાગે છે. પ્રિય દર્શક મિત્રો, આજના આ પ્રવચનમાં તમે મા મહાગૌરીની કથાઓ સાંભળશો. આવો આપણે સૌ પ્રથમ મા મહાગૌરીનું ધ્યાન ધરીએ. મા મહાગૌરીનું દિવ્ય સ્વરૂપ. મા મહાગૌરીનું સ્વરૂપ અત્યંત ગૌરવર્ણ અને દિવ્ય છે. માતાના ગૌરવર્ણને શંખ, ચક્ર અને કંદના ફૂલ સમાન માનવામાં આવ્યું છે. માનું વાહન વૃષભ આખલો છે. તેમને ચાર ભુજાઓ છે. તેમના જમણા હાથમાં ત્રિશૂળ છે અને બીજો જમણો હાથ અભય મુદ્રામાં છે. માએ ડાબા હાથમાં ડમરું ધારણ કર્યું છે અને અન્ય ડાબો હાથ વરદ મુદ્રામાં છે. આ સ્વરૂપમાં મા અત્યંત શાંત પ્રતીત થાય છે. મા મહાગૌરી સંપૂર્ણપણે શ્વેત વસ્ત્રો અને આભૂષણો ધારણ કરે છે, તેથી તેમનું એક નામ શ્વેતાંબરધરા પણ છે. અને આજે આપણે સૌ મા મહાગૌરીને વારંવાર પ્રણામ કરીએ છીએ. મા મહાગૌરીની પૌરાણિક કથા વિશે સાંભળીએ. પ્રાચીન કથા અનુસાર એક વખત શૌનક વગેરે અઠ્યાસી હજાર ઋષિઓએ મહર્ષિ વેદવ્યાસજીને પૂછ્યું, પ્રભુ, પોતાના ગણો તથા દેવી સાથે અંતર્ધ્યાન થઈને ભગવાન શિવ ક્યાં ગયા, ક્યાં રહ્યા અને પછી ક્યાં શું કરીને વિરત થયા? ત્યારે વ્યાસજીએ કહ્યું, મહર્ષિઓ, પર્વતોમાં શ્રેષ્ઠ અને વિચિત્ર ગુફાઓથી સુશોભિત જે પરમ સુંદર મંદરાચલ છે, તે જ પોતાની તપસ્યાના પ્રભાવથી દેવાધિદેવ મહાદેવજીનું પ્રિય નિવાસસ્થાન થયું. તેણે દેવી પાર્વતી અને શિવજીને પોતાના માથા પર ધારણ કરવા માટે ખૂબ જ ભારે તપ કર્યું હતું અને લાંબા સમય પછી તેને તેમના ચરણારવિંદના સ્પર્શનું સુખ પ્રાપ્ત થયું.
આ સર્વશ્રેષ્ઠ પર્વતનું સ્મરણ કરીને રૈભ્ય આશ્રમની નજીક સ્થિત તે અંબિકા સહિત ભગવાન ત્રિલોચન ત્યાંથી અંતર્ધ્યાન થઈને ચાલ્યા ગયા. મંદરાચલના ઉદ્યાનમાં પહોંચીને દેવી સહિત મહેશ્વર ત્યાંના રમણીય તથા દિવ્ય અંતઃપુરની ભૂમિઓમાં રમણ કરવા લાગ્યા. જ્યારે આ પ્રકારે થોડો સમય વીતી ગયો અને બ્રહ્માજીની મૈથુની સૃષ્ટિ દ્વારા જ્યારે પ્રજાઓ વધી ગઈ, ત્યારે શુંભ અને નિશુંભ નામના બે દૈત્યો ઉત્પન્ન થયા. તેઓ પરસ્પર ભાઈઓ હતા. તેમના તપોબળથી પ્રભાવિત થઈને પરમેષ્ઠી બ્રહ્માજીએ તે બંને ભાઈઓને આ વર આપ્યો હતો કે આ જગતના કોઈ પણ પુરુષથી તમે મરાશો નહીં. તે બંનેએ બ્રહ્માજી પાસે પ્રાર્થના કરી હતી કે પાર્વતી દેવીના અંશમાંથી ઉત્પન્ન થયેલી જે યોનિજા કન્યા ઉત્પન્ન થાય, જેને પુરુષનો સ્પર્શ તથા રતિ પ્રાપ્ત ન થઈ હોય અને જે અલંઘ્ય પરાક્રમથી સંપન્ન હોય, તેના પ્રત્યે કામભાવથી પીડિત થવા પર અમે યુદ્ધમાં તેના જ હાથે મરાઈએ. તેમની આ પ્રાર્થના પર બ્રહ્માજીએ તથાસ્તુ કહીને તેમને આ વરદાન આપી દીધું. ત્યારથી યુદ્ધમાં ઇન્દ્ર વગેરે દેવતાઓને જીતીને તે બંનેએ જગતને અનીતિપૂર્વક વેદોના સ્વાધ્યાય અને યજ્ઞ આદિથી રહિત કરી દીધું. ત્યારે બ્રહ્માજીએ તે બંનેના વધ માટે દેવેશ્વર શિવજીને પ્રાર્થના કરી. પ્રભુ, તમે એકાંતમાં દેવીની નિંદા કરીને પણ જેમ તેમ તેમને ક્રોધિત કરો અને તેમના રૂપ-રંગની નિંદાથી ઉત્પન્ન થયેલી કામભાવથી રહિત કુમારીરૂપા શક્તિને નિશુંભ અને શુંભના વધ માટે દેવતાઓને અર્પણ કરો. બ્રહ્માજીની આ પ્રકારની પ્રાર્થના કરવાથી ભગવાન નીલલોહિત રુદ્ર એકાંતમાં પાર્વતીજીની નિંદા કરતા હોય તેમ હસીને કહેવા લાગ્યા, દેવી, તું તો કાળી છે, શ્યામ વર્ણિની. ત્યારે સુંદર વર્ણવાળી દેવી પાર્વતી પોતાના શ્યામ વર્ણના કારણે આક્ષેપ સાંભળીને ક્રોધિત થઈ ઉઠ્યા અને પતિદેવને હસીને સમાધાન રહિત વાણીમાં બોલ્યા. દેવીએ કહ્યું, પ્રભુ, જો મારા આ કાળા રંગ પર તમારો પ્રેમ નથી તો પછી આટલા લાંબા સમયથી તમે તમારી શિક્ષાનું દમન કેમ કરતા રહ્યા? કોઈ સ્ત્રી ભલે ગમે તેટલી સ્વર્ગસુંદરી કેમ ન હોય, જો પતિનો તેના પર અનુરાગ ન હોય તો અન્ય સમસ્ત ગુણોની સાથે તેનું તો જન્મ લેવું જ વ્યર્થ થઈ જાય છે.
મારું શરીર ગૌર વર્ણનું નથી અને આ વાતને લઈને તમને બહુ ખેદ થાય છે, નહીં? અન્યથા ક્રીડા કે પરિહાસમાં પણ તમારા દ્વારા મને કાળી કલૂટી કહેવી કેવી રીતે સંભવ બની શકે હોત? પરંતુ મારું કાળાપણું તમને પ્રિય નથી, તેથી તે સત્પુરુષો દ્વારા પણ નિંદિત છે અને હવે તપસ્યા દ્વારા તેનો ત્યાગ કર્યા વિના હું અહીં રહી શકું તેમ નથી. આમ કહીને દેવી તરત શય્યા પરથી ઊભા થઈ ગયા અને તપસ્યા માટે દ્રઢ નિશ્ચય કરીને ગદગદ કંઠે જવાની આજ્ઞા માંગવા લાગ્યા. આ સાંભળીને ભગવાન શિવે કહ્યું, પ્રિયે, મેં ક્રીડા કે મનોવિનોદ માટે વાત કરી હતી. મારા આ અભિપ્રાયને ન જાણીને તું ક્રોધિત કેમ થઈ ગઈ? દેવીએ કહ્યું, પ્રભુ, હું તપસ્યા દ્વારા બ્રહ્માજીની આરાધના કરીને જ શીઘ્ર ગૌરી થઈ જઈશ. દેવીએ શ્યામ વર્ણનો ત્યાગ કર્યો. તે પછી પતિવ્રતા માતા પાર્વતીજી પોતાના પતિની પરિક્રમા કરીને તેમના વિયોગથી થતા રોકીને હિમાલય પર્વત પર ચાલ્યા ગયા. તેમણે તપસ્યા કરવા માટે ત્યાંનું તપોવન પસંદ કર્યું. માતા પિતાની આજ્ઞા લઈને તેમણે બધા વસ્ત્ર આભૂષણો ઉતારી દીધા અને તપોવનમાં જઈને સ્નાન પછી તપસ્વીનો પરમ પાવન વેશ ધારણ કરીને અત્યંત તીવ્ર અને પરમ દુષ્કર તપસ્યા કરવાનો સંકલ્પ લીધો. આ રીતે તપસ્યા કરતાં કરતાં જ્યારે ઘણો સમય વીતી ગયો ત્યારે દેવતા શુંભ દેવ વગેરે દૈત્યોના દુરાગ્રહથી દુઃખી થઈને બ્રહ્માજીના શરણે ગયા. બ્રહ્માજીએ દૈત્યવધ માટે ભગવાન શંકર સાથે થયેલી વાતચીતનું સ્મરણ કરીને દેવતાઓ સાથે દેવીના તપોવન તરફ પ્રસ્થાન કર્યું. ત્યાં સુરશ્રેષ્ઠ બ્રહ્માજીએ ઉત્તમ વનમાં પરિનિષ્ઠ પરમેશ્વરી પાર્વતીજીને જોયા. તેમણે દેવગણો સાથે દેવીને પ્રણામ કર્યા. દેવીએ પણ તેમનું સ્વાગત સત્કાર કર્યું. બ્રહ્માજીએ અજાણ્યાની જેમ દેવીની તપસ્યાનું કારણ પૂછ્યું. દેવીએ કહ્યું, બ્રહ્માજી, મારા શરીરમાં જે આ કાળાપણું છે તેને સાત્વિક વિધિથી ત્યાગીને હું ગૌ ગૌરવર્ણા થવા માંગુ છું. બ્રહ્માજીના આ પ્રકારની પ્રાર્થના કરવા પર ગિરિરાજ કુમારી દેવી પાર્વતી સહસા પોતાની કાળી ત્વચાના આવરણને ઉતારીને ગૌરવર્ણા થઈ ગયા.
ત્વચાનું આવરણ રૂપથી ત્યાગ કરાયેલી જે તેમની શક્તિ હતી તેનું નામ કૌશિકી થયું. તે કાળા મેઘ સમાન કાંતિવાળી કૃષ્ણવર્ણા કન્યા થઈ. દેવીની તે માયામય શક્તિ જ યોગનિદ્રા અને વૈષ્ણવી કહેવાય છે. દેવીએ પોતાની આ સનાતન શક્તિને બ્રહ્માજીના હાથમાં આપી દીધી. તે જ દૈત્યપ્રવર શુંભ અને નિશુંભનો વધ કરનારી દેવી થઈ. કૌશિકીને ઉત્પન્ન ઉત્પન્ન કરીને બ્રહ્માજીના હાથમાં આપ્યા પછી ગૌરી દેવીએ પિતામહ બ્રહ્માજીને કહ્યું, ભગવાન, મારા આશ્રમમાં રહેવા આ વ્યાઘ્ર વાઘને શું તમે જોયો છે? તેણે દુષ્ટ જંતુઓથી મારા તપોવનની રક્ષા કરી છે. તે મારો અનન્ય ભક્ત છે. તે મારા અંતઃપુરમાં વિચાર વિચરનારો હશે. ભગવાન શંકર તેને પ્રસન્નતાપૂર્વક ગણેશ્વરનું પદ પ્રદાન કરશે. મહાદેવ સાથે પુનઃમિલન. ત્યારબાદ દેવી ગૌરી પોતાના પતિના દર્શન માટે ઉત્સુક થઈને તે વ્યાઘ્રને ઔરસપુત્રની જેમ સ્નેહથી આગળ કરીને સખીઓ સાથે વાતચીત કરતા અને દેહના દિવ્ય પ્રભાવથી દસેય દિશાઓને પ્રકાશિત કરતા મંદરાચલ તરફ ચાલ્યા ગયા. મહાદેવજીએ તેમને બંને હાથોથી પકડીને મોટા આનંદ સાથે હૃદયથી લગાવી લીધા. ચંદ્રભૂષણ ભગવાન શિવે સર્વ મનોહરની ગિરિરાજકુમારી ગૌરી દેવીને પલંગ પર બેસાડીને તે સમયે સુંદર અલંકારોથી સ્વયં જ તેમનો શણગાર કર્યો અને આ પ્રકારે દેવી મહાગૌરીના નામથી વિખ્યાત થયા. સૌ પ્રેમથી બોલો, મા મહાગૌરીની જય. હવે સાંભળીશું મા વૈષ્ણોદેવીની કથા. ત્રેતાયુગમાં જ્યારે પૃથ્વી પર રાવણ, ખરદૂષણ, ત્રિશિરા, તાડકા આદિ રાક્ષસોએ પોતાની અત્યાચારોથી ધર્માત્મા સાધુ સજ્જનોનું જીવવું દુર્લભ કરી દીધું હતું, ત્યારે ભગવતી મહાકાલી, મહાલક્ષ્મી તથા મહાસરસ્વતી આદિ મહાશક્તિઓએ એક સ્થાન પર એકત્ર થઈને પૃથ્વી પર ધર્મની રક્ષા માટે પોતાના સંમલિત તેજથી એક દિવ્ય શક્તિને જન્મ આપવાનો નિશ્ચિત કર્યો. પરિણામે તે જ સમયે આ બધી દેવીઓના શરીરથી તેજની એક એક કિરણ નીકળીને એક સ્થાન પર સંયુક્ત થઈને એક સુંદર દિવ્ય બાલિકાનું સ્વરૂપ ધારણ કરી લીધું. તે દિવ્ય બાલિકાએ પ્રગટ થઈને મહાશક્તિઓથી પૂછ્યું, તમે મને કોના માટે ઉત્પન્ન કરી છે? મારું શું નામ છે અને મારું શું કરવું પડશે?
આ સાંભળીને મહાદેવીઓએ તે દિવ્ય બાલિકાને કહ્યું, હે કન્યા, તારું નામ વૈષ્ણવી છે. પૃથ્વી પર ધર્મની રક્ષાના ઉદ્દેશ્યથી અમે તને પ્રગટ કરી છે. હવે તું દક્ષિણ ભારતમાં રત્નાકર સાગરના ઘરમાં પુત્રી બનીને પ્રગટ થા. ત્યાં તું ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી રામચંદ્રજીની પત્ની સીતાનું રાવણ દ્વારા હરણ કરવા પર તેમની રક્ષા કરજે. આ ઘટનાના થોડા સમય પછી તે કન્યાએ રત્નાકર સાગરના ઘરે જન્મ લીધો. ત્યાં તેનું નામ વૈષ્ણવી રાખવામાં આવ્યું. શ્રી રામ સાથે વાર્તાલાપ. જ્યારે ભગવાન વિષ્ણુએ શ્રી રામજીના રૂપમાં અયોધ્યામાં અવતાર લીધો અને તેઓ વનવાસી થયા, તે સમયે તે કન્યા વૈષ્ણવી સમુદ્ર તટ પર પોતાની કુટીરમાં સમાધિ લગાવીને શ્રી રામચંદ્રજીના આગમનની પ્રતીક્ષા કરી રહી હતી. રાવણ દ્વારા સીતાજીનું હરણ કરી લીધા પછી જ્યારે શ્રી રામચંદ્રજી વાનર રીંછની સેનાને સાથે લઈને લંકા જવા માટે સમુદ્ર તટ પર પહોંચ્યા, તો ત્યાં તેમણે તે સમાધિસ્થ કન્યાને પણ જોઈ. શ્રી રામચંદ્રજી તેની કુટીરમાં ગયા. રામચંદ્રજીને પોતાના સમક્ષ જોઈને તેને અત્યંત પ્રસન્નતા થઈ. તેણે શ્રી રામચંદ્રજીની સ્તુતિ પ્રાર્થના કરી. જ્યારે રામચંદ્રજીએ તે કન્યાથી તપસ્યા કરવાનું કારણ અને પોતાનો પરિચય પૂછ્યો, તો તેણે ઉત્તર આપ્યો, હે પ્રભુ, હું રત્નાકર સાગરની પુત્રી વૈષ્ણવી છું. મેં તમને પતિ રૂપમાં પ્રાપ્ત કરવાનો સંકલ્પ કર્યો છે. આ સાંભળીને રામચંદ્રજીએ કહ્યું, હે સુંદરી, મારા આ અવતારમાં મેં એક પત્નીવ્રત હોવાનો સંકલ્પ ધારણ કર્યો છે, છતાં તારી તપસ્યાનું ફળ તને પ્રાપ્ત થશે. હું એક શરત રાખવા માંગુ છું કે રાવણનો વધ કર્યા પછી હું કોઈક દિવસે તારી આ કુટીર પર વેશ બદલીને આવીશ. તે સમયે જો તું મને ઓળખી જઈશ તો હું તને પત્ની તરીકે ગ્રહણ કરીશ. ભૈરવ બલિનો સંહાર. રામચંદ્રજીના ગયા પછી વૈષ્ણવીએ વધુ તપસ્યા કરી. રાવણનો વધ કરીને જ્યારે શ્રી રામચંદ્રજી અયોધ્યા પાછા ફર્યા, ત્યારે તેમણે સ્વપ્નમાં વૈષ્ણવીને વચન આપ્યું કે કલયુગમાં જ્યારે મારો કલ્કી અવતાર થશે ત્યારે હું તને મારી શક્તિના રૂપમાં ગ્રહણ કરીશ. તે સમય સુધી માટે તું ઉત્તર ભારતમાં ત્રિકૂટ પર્વતની તે શ્રમ ગુફામાં, જેમાં ત્રણ મહાશક્તિઓનો નિવાસ છે, જઈને તપસ્યા કર. વૈષ્ણવી દેવીએ તે ક્ષેત્રમાં નિવાસ કર્યો અને ત્યાં ભૈરવ બલિ નામના એક દુષ્ટ રાજાએ વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ પર અત્યાચાર શરૂ કર્યો. ભૈરવ બલિએ જ્યારે દેવીના ચમત્કાર અને સૌંદર્યને જોયું તો તે તેમના પર મોહિત થઈ ગયો અને તેમને પોતાની પત્ની બનાવવાનો નિશ્ચય કર્યો. ભગવતીએ તેના પ્રસ્તાવને ઠુકરાવી દીધો અને કહ્યું કે તે તેનો સર્વનાશ કરીને રહેશે. આદિકુમારી પછી સાંજી છત અને ભૈરવ ટાપ પર ભૈરવ બલિને એટલી મોટી પરાજય મળી કે તેણે યુદ્ધ બંધ કરવું પડ્યું. આ દરમિયાન ભગવતી તે ગુફામાં જઈને નિવાસ કરવા લાગી, જેને આજે વૈષ્ણોદેવી દરબારની પવિત્ર ગુફા કહેવામાં આવે છે. થોડા સમય પછી ભૈરવ બલિએ ફરી પોતાની સેના એકઠી કરીને તે ગુફા પર આક્રમણ કરી દીધું. જે સમયે તેણે ગુફાની અંદર પ્રવેશ કરવો ચાહ્યો તે જ સમયે ભગવતીએ પોતાના ચક્ર દ્વારા તેનું માથું કાપી નાખ્યું. ચક્રથી કપાયેલું ભૈરવનું મસ્તક તે સ્થાનથી લગભગ બે કિલોમીટરના અંતરે જઈને પડ્યું. ભૈરવના આ વિનીત વચનોને સાંભળીને ભગવતી વૈષ્ણવીએ દયાભાવે તેને કહ્યું, હે ભૈરવ, હું તને આ વર આપું છું કે ભવિષ્યમાં મારી પૂજા માટે જે લોકો આ સ્થાન પર મારા દર્શન માટે આવશે તેઓ તારી પણ પૂજા કરશે અને તેઓ મારા દર્શન પછી તારા પણ દર્શન કરશે. તેનાથી તેમની યાત્રા સફળ થશે અને જે લોકો તારા દર્શન નહીં કરે તેમનું યાત્રા સફળ નહીં થાય. ભૈરવનું જે ધડ માતાની ગુફાના દરવાજા પર પડ્યું હતું તે પણ પથ્થરનું થઈ ગયું. પવિત્ર ગુફામાં જે ત્રણ પિંડીઓ છે તે ભગવતી મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીના પ્રતીક છે. વચ્ચેવાળી પિંડી ભગવતી મહાલક્ષ્મીજીની છે, તેને જ ભગવતી વૈષ્ણવી પણ કહેવામાં આવે છે અને ભક્તજનોને વૈષ્ણો માતાના નામથી તે પિંડીના દર્શન કરાવવામાં આવે છે. સૌ પ્રેમથી બોલો, મા વૈષ્ણવી દેવીની જય. ક્ષમા યાચના, માફી માટે પ્રાર્થના. હે પરમેશ્વરી, મારા દ્વારા રાત દિવસ હજારો અપરાધો થઈ રહ્યા છે. આથી તમે મને તમારી સેવક સમજીને કૃપાપૂર્વક મારા તે અપરાધોને ક્ષમા કરો.
ન તો હું આવાહન આમંત્રણ કરવું જાણું છું, ન વિસર્જન કરવું જાણું છું, ન પૂજા જ કરવી જાણું છું. હે પરમેશ્વરી, મને ક્ષમા કરો. હે સુરેશ્વરી, મેં જે મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન પૂજન કર્યું છે તે બધું તમારી દયાથી પૂર્ણ થાવો. સેંકડો અપરાધો કરીને પણ ભક્ત તમારા શરણમાં આવીને ફક્ત જગદંબ કહીને જ મોક્ષને પ્રાપ્ત કરે છે, જેને બ્રહ્માદિ દેવગણ પણ પામવામાં અસમર્થ હોય છે. હે જગદંબિકે, હું અપરાધી છું, પરંતુ તમારા શરણમાં આવી છું. આથી આ સમયે હું દયાને પાત્ર છું. તમે જેવું ઈચ્છો તેવું કરો. અજ્ઞાનવશ અથવા બુદ્ધિભ્રમ થવાના કારણે ભૂલથી મેં જે કંઈ પણ ઓછું કે વધારે કરી દીધું હોય, હે દેવી, હે પરમેશ્વરી, સૌ અપરાધો ક્ષમા કરો અને પ્રસન્ન થાઓ. હે જગન્માતા, હે કામેશ્વરી, સચ્ચિદાનંદ સ્વરૂપિણી પરમેશ્વરી, તમે પ્રેમપૂર્વક મારી આ પૂજા સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન થાઓ. તમે ગુપ્તથી પણ ગુપ્ત વસ્તુની રક્ષા કરનારી છો. તમે મારા કરેલા આ જપને ગ્રહણ કરીને મારા બધા અપરાધોને ક્ષમા કરો. હે દેવી, હે મહેશ્વરી, તમારી કૃપાથી મને સિદ્ધિની પ્રાપ્તિ થાઓ. જય માતાજી. દર્શક મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખી દેજો. ધન્યવાદ મિત્રો.